નમસ્કાર મિત્રો. મિત્રો, ગેનીબેન ઠાકોરનો વળતો ઘા, શિવાભાઈ ભુરિયા શું નિશાના પર હતા? બનાસકાંઠા લોકસભામાં શું ખરા અર્થમાં જ્ઞાતિવાદ ચાલી રહ્યો છે? જ્ઞાતિ સર્વોપરી, પક્ષ અને પાર્ટી ત્યારબાદ આવે, શું આવી સ્થિતિ નિર્માણ પામી ચૂકી છે કે પછી ગેનીબેન ઠાકોર તમામ સમાજને સાથે લઈને ચાલવાનું કહી રહ્યા છે તો તમામ સમાજ એક થઈને ચૂંટણી બાદ ચૂંટણી ભૂલીને કામ કરી રહ્યું છે? તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. છેલ્લા થોડા સમય પહેલા શિવાભાઈ ભુરિયા દિયોદરના પૂર્વ ધારાસભ્યનો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં શિવાભાઈ ભુરિયા ચૌધરી સમાજને ટકોર કરે છે. ચૌધરી સમાજને અન્ય સમાજ પાસેથી ઘણું શીખવા માટે આડકતરી રીતે વાત કરે છે. એ પણ કહે છે કે રાષ્ટ્રવાદ અલગ છે અને સમાજ માટે કામ કરવું અલગ છે. મુખ્ય વાત એ હતી કે તેમના શબ્દો જાણે કે તેવા લાગતા હતા કે તેઓ ખુશ નથી. ગેનીબેન ઠાકોરની જીત થઈ, પરંતુ તેમના જ સમાજના રેખાબેન ચૌધરી હારી ગયા. આ પાછળ સમાજના લોકોને શું ભૂલ પડી તે બાબતે જ્ઞાન આપતા હોય તેવું લાગી રહ્યું હતું. જે સાંસદ બન્યા છે એ જ સાંસદ સામે તે તેના જ જિલ્લાના પૂર્વ ધારાસભ્ય નાખુશ હોય તો આ એક સમાચાર બને અને સમાચાર ખૂબ ચાલ્યા એ સમયે. પરંતુ હવે સમાચાર સામે આવ્યા છે કે ગેનીબેન ઠાકોરે તેને જવાબ આપી દીધો છે. ગેનીબેન ઠાકોર સીધી રીતે નથી બોલ્યા, પરંતુ ગેનીબેન ઠાકોરનો આડકતરો ઈશારો શિવાભાઈ ભુરિયા તરફ હોય તેવું અમને લાગી રહ્યું છે. ખાણોદરમાં કાર્યક્રમ હતો, દિયોદર વિધાનસભામાં આવે. મુખ્ય વાત એ છે કે શિવાભાઈ ભુરિયા હાજર હતા, ગેનીબેન ઠાકોર ભાષણ આપી રહ્યા હતા અને ત્યાં તેમણે લોકોને સાથે રહેવા માટે વાત કરી છે. શિવાભાઈ ભુરિયા જ્યારે ચર્ચામાં આવ્યા ત્યારે તે વિડીયોમાં બોલતા નજરે પડે છે કે ઝેરના ઘૂંટ પણ પીવા પડે, એટલે કે ઝેર પીવું પડે સમાજ માટે તો પણ પીવું જોઈએ. અને હવે આ ઝેર શબ્દ ગેનીબેન ઠાકોરે પણ યાદ કર્યો છે. ઘણા મુદ્દા પર આપણે વાત કરીશું અલગ અલગ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પર, કારણ કે માવજીભાઈ દેસાઈને લઈને, કેશાજી ચૌહાણને લઈને, ક્ષત્રિય સમાજના આંદોલનને અસરને લઈને આ ત્રણેય મુદ્દા પર શિવાભાઈ ભુરિયાએ વાત કરી હતી ને એ શા માટે ચર્ચામાં છે તેના પર પણ વાત કરીશું. મુખ્ય વાત એ છે કે શું કોઈ ગદ્દારી થઈ હતી અને શા માટે શિવાભાઈ ભુરિયા આવું બોલ્યા હતા? ગેનીબેન ઠાકોરે જવાબ આપ્યો તો શું કહેવા માંગ્યા, તમામ મુદ્દા પર વાત કરીએ. પરંતુ આ પહેલા શિવાભાઈ ભુરિયા શું બોલ્યા હતા એ સાંભળી લો. ને અત્યારે જે ચર્ચાઈ રહ્યું છે કે ગેનીબેન ઠાકોરે તેમને આડકતરો ઈશારો કરીને નિવેદન આપ્યું છે એ પણ સાંભળી લો, શું કહે છે.
મારા વિસ્તારમાંથી બહુ અત્યાર સુધી અત્યાર સુધી કહેતો નહોતો, અને મેં અત્યારે અહીં બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમવાદી છો, હવે વખામાંથી રાષ્ટ્રવાદના નામે તમે બે વોટ લઈ આવો તો ન દાલું.
અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે હું ઝેર પીવું પડે પીવું જોઈએ, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી તો મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો પૂછો હતું, ભાષણ કરવા ઊભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નહોતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ, તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બધા કોંગ્રેસ ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે પાડે એટલે તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી રાખવાની, એમ તો રાષ્ટ્રવાદી છે, બીજા કોઈ કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમે પરબત બીજો ખૂબ બધું જોયું છે ને, આ માવજીભાઈ જોયું છે એટલે મને અમને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને એક અમારો જીવ જોડે છે. એટલે મિત્રો તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પડે પીવું પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આ વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવને પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કહે કે શિવાબા તમે તો કોમવાદી છો. હું એને ઘણી વખત કહું કે હું કોમવાદી તો તમે મને કેટલો વોટ આલે એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટો લાગ્યો. એ કોમવાદ નથી, એક પણ વોટ જાગીરદારે ભાજપ ન આલ્યું, એ કુંભાદ ના ગણાય? તમારે ત્યાંના બાપની લાસારી અને શું કોઈ મોટો ફરક પાડી દો. એટલે મિત્રો આ વાતમાં બધા સક્ષમ રહેજો, મક્કમતા રહેજો. અને અત્યારે બાળો તમને બધાને કહું છું, આ પરબતબેન શકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી કહો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે, કે અમે તો અમારા કિસ્મત તમારા લોભ જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રભુતિઓ આદરી છે ચાલુ રાખશો ને તમારે પણ હત્યામાં જીતું કાઢશે. મારા શબ્દો અહીંયા હતા.
હવે ચૂંટણી પત્યાને ત્રણ ચાર મહિના ગમે બાર મહિના થાય ને તો અમુક જોઈને ફોગરાય, જેમ ઓલી ભેંસું ફોગરાય ને આમ ઓલે ભાદર આમ તો અલ્યા, પણ હવે તો પતી ગયું, અમે બધા ભેગા બે, તમારે શું આ લઈ લેવાનું? એ આમ તમે કોઈ પણ નાના મોટી ઘટના મળે, બીજું ચૂંટણીઓ પતી પતી જાય એવી ભાવના રાખો. જતું કરવાની ભાવના વાળો માણસ હર હંમેશા સુખી થાય. એનો હું તમને દાખલો આપું. આપણે શ્રાવણ મહિનો કર્યો કે દેવોના દેવ મહાદેવ, તો દેવોના દેવ મહાદેવ સર્વોપરી દેવોના દેવ કોણ કહેવાય? મહાદેવ. તો એમને પીળું કેમ મળ્યું? કે બધે હારું અમૃતન બધું હતું એ એમણે લઈ લીધું અને દરિયામાં જ્યારે એનું મંથન કર્યું અને એમાંથી ઝેર નીકળ્યું, એટલે કોને આપ્યું? ભગવાન શિવને, કે આ ઝેર તમને આપ્યું. એટલે ઝેર પીધું એટલા માટે દેવોના દેવ મહાદેવ કહેવાના. વર્તમાન સમયની અંદર જ્યાં સારું થતું હોય એ સજ્જન માણસને એનો વાંક ના હોય તો પણ સહન કરવું પડે. ક્યાંક પાંચ પછી હગાવાલા આવ્યા હોય, ગામના આગેવાનો આવ્યા હોય, વડીલો આવ્યા હોય અને ગામના હિતમાં, હગાવાલાના હિતમાં ક્યાંક સમાધાન કરવાનું હોય તો સજ્જન માણસ એ ઝેર પીને પણ ઘણાનું સારું કરે ને એને આપણે એને મોટો માણસ કહીએ છીએ ને એને દરિયા દેવડું દિલ કહેવાય. એટલે અત્યારે ઝેર પીવાનું, એટલે હું એમ નથી કહેતી કે કોઈ રિજેક્ટ દવા પીવાની છે કે મમરી પીવાની છે. ઘણાનું સારું થતું હોય અને જતું કરીને પણ ભૈયા માટે, કુટુંબ માટે, સમાજ માટે, ગામ માટે સમાધાનકારી વલણ કરીને બધાને ભેગા બેહાડે એને ઝેર પીધું કહેવાય. એ એટલાને થોડું કાઠું લાગે પણ પછી આખું ગામ કે સમાધાન વાળા એમ કે કે આ દરિયા દિલ વાળો માણસ છે. વર્ષો સુધી એની હયાતી હોય કે ના હોય પણ કોઈ પ્રસંગ આવે ને તો કે આ ભાઈ શિવાભાઈ એવો વ્યક્તિ હતો કે પાંચ પછી ગધણા ગયા હતા, એનો વાંક નતો ને તો ઝેર પીને પણ સારું કરવાની ભાવના રાખી હતી.
આપે સાંભળ્યું કે બંનેએ શું કીધું. શિવાભાઈ ભુરિયા શું કામ બોલ્યા હતા એ પણ અતિ મહત્વનું છે, કારણ કે શિવાભાઈ ભુરિયાની વાતમાં પણ દમ હતો. ગેનીબેન ઠાકોરે જવાબ આપ્યો છે તો તે પણ વાત અતિ મહત્વની છે. આ બંને મુદ્દા પર આપણે ચર્ચા કરીએ કે શું છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે લોકસભા બે હજાર ચોવીસની બનાસકાંઠાની ચૂંટણીમાં પરિણામ શું આવ્યું. ગેનીબેન ઠાકોર વિજેતા બન્યા, સૌને ખબર છે, પરંતુ વિધાનસભાના મત ખુલ્યા ત્યારે લીડ ક્યાં મળી અને કયા વિસ્તારમાં નથી મળી. તમે ઓવરઓલ સ્થિતિ જોવા જશો તો ધાનેરા વિધાનસભા છે, જ્યાં માવજીભાઈ ચૂંટાઈને આવ્યા, ભારતીય જનતા પાર્ટીને ટેકો હતો, પરંતુ લીડ કેટલી મળી? નજીવી લીડ. તમે જોશો દિયોદરમાં, દિયોદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પરંતુ લીડ કેટલી મળી? અપેક્ષા જેટલી લીડ શું મળી છે? મુખ્ય વાત એ હતી કે ક્ષત્રિય સમાજનું આંદોલન પણ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં અસર કરીને ગયું, કારણ કે બનાસકાંઠા લોકસભામાં પણ ક્ષત્રિય સમાજની ભારે વસ્તી છે.
આ તમામ સ્થિતિ પર શિવાભાઈ ભુરિયાએ વાત કરી હતી. તેમનું તેવું કહેવું હતું કે કેશાજી ચૌહાણ તેમની માટે તેમની જ્ઞાતિ મહત્વની હતી, ગેનીબેન ઠાકોર મહત્વના હતા, એટલા માટે તેમણે રેખાબેનનું નામ પણ ન લીધું. માવજીભાઈ દેસાઈ પોતે આવ્યા, પરંતુ રબારી સમાજ કઈ તરફ રહ્યો એ જોવા જેવું. પછી પરસોત્તમ રૂપાલા એક નિવેદન આપે છે અને ક્ષત્રિય સમાજ, જાગીરદાર સમાજ એક થાય છે અને પછી તેઓ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરે છે. એટલે કે તેમણે ટકોર કરી હતી કે આમની પાસેથી શીખવો, સમાજનો પ્રશ્ન આવે ત્યારે એક થઈ જાય છે, રાષ્ટ્રવાદની પાછળ નથી દોડતા. આ તેમની વાત હતી શિવાભાઈ ભુરિયાની. એ તેમની વાત પરથી એક વાત તે પણ સાબિત થતી હતી કે ગેનીબેન ઠાકોર જીત્યા તેમાં તેમને ના ગમ્યું, રેખાબેન ચૌધરી હાર્યા કદાચ તેમનો ગમ હોય, જીત્યા તેની વાત અલગ છે ગેનીબેન. પરંતુ હવે જે ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે તેના પરથી સ્પષ્ટ કરી દીધું છે કે ગેનીબેન ઠાકોર શિવાભાઈ ભુરિયાને શું કહેવા ઈચ્છે છે. ગેનીબેન ઠાકોરે કહી દીધું, શિવાભાઈ ભુરિયાને જાહેરમાં ટોણો મારી દીધો કે બધાને સાથે બેસાડે તેને ઝેર પીધું કહેવાય. ગામનું સારું થતું હોય, સમાજનું સારું થતું હોય તો પછી સમાધાન કરે એને ઝેર પીધું કહેવાય. મહાદેવને યાદ કર્યા હતા અને તેમણે ઝેર પીધું હતું એ વિશે પણ તેમણે વાત કરી હતી. એટલે ગેનીબેને ખૂબ મોટું ભાષણ આપ્યું હતું એ દિવસે, પરંતુ આ ભાષણમાં તેમણે કહેવાનું હતું અને જેની સુધી વાત પહોંચાડવાની હતી, જે મુજબ ચર્ચા થઈ રહી છે ત્યાં સુધી પહોંચાડી દીધી અને તેને કહી પણ દીધું જાહેરમાં. પોતાના નિવેદનમાં શિવાભાઈ ભુરિયાનું નામ પણ બોલે છે. હવે આ સ્થિતિ છે, કદાચ ગેનીબેન ઠાકોરને પણ ખબર છે. ફક્ત વાત તેવી નથી કે ભારતીય જનતા પાર્ટીમાંથી ગદ્દારી થઈ, ફક્ત વાત તેવી નથી કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ ગેનીબેન ઠાકોર તરફ મતદાન થાય, કોંગ્રેસ તરફ મતદાન થાય તેવા પ્રયત્ન કર્યા અથવા નિષ્ક્રિય રહ્યા. કોંગ્રેસમાં પણ તેવી સ્થિતિ હતી. કોંગ્રેસમાં પણ કેટલાય લોકો, કેટલાય કાર્યકર્તાઓ, પછી મોટા હોદ્દા હોય ધરાવતા હોય એ લોકોએ પણ નિષ્ક્રિયતા કેટલી દાખવી, કેટલાય લોકોએ પક્ષ વિરોધી કામ કર્યું. એટલે કે ગેનીબેન ઠાકોરને ખબર છે એ બાબતે અને ગેનીબેન ઠાકોર આ બાબતે ખુલીને બહાર હજુ સુધી બોલ્યા નથી, પરંતુ આ વાત સ્પષ્ટ છે કે બંને પક્ષમાં થયું હતું. ગેનીબેન ઠાકોર પોતાની આગવા અંદાજથી અને ચૂંટણી લડવાની એક અલગ રણનીતિથી ચૂંટણી જીતીને આવ્યા. પરંતુ એક વાત અત્યારના સીધી આપણને દેખાઈ રહી છે કે ગેનીબેન ઠાકોરે તેમના જ પક્ષના પૂર્વ ધારાસભ્યને સંભળાવી દીધું, કારણ કે જ્યારે શિવાભાઈ ભુરિયા બોલ્યા હતા ત્યારે લોકો કહેતા હતા કે ગેનીબેન ઠાકોર જવાબ આપશે કે નહીં. એ જ વિધાનસભા, દિયોદર વિધાનસભા કે જ્યાંના ધારાસભ્ય રહ્યા શિવાભાઈ, તેના જ વિસ્તારમાં જઈને તેમને જવાબ આપ્યો હોય તેવું કહેવાય રહ્યું છે. આપનું શું કહેવું છે?
અલગ અલગ નિવેદન પર શિવાભાઈ ભુરિયાના. આપનું શું કહેવું છે ગેનીબેન ઠાકોરે આપેલા અલગ અલગ નિવેદન પર અને શિવાભાઈ ભુરિયાને કહેવાતો જવાબ આપ્યો છે તેના પર આપનું શું કહેવું છે? લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પર શું ખરા અર્થમાં ગદ્દારી થઈ છે? શું ખરા અર્થમાં કોઈ ધારાસભ્ય નિષ્ક્રિય રહ્યા છે? શું ખરા અર્થમાં જ્ઞાતિ સર્વોપરી છે, પક્ષ અને પાર્ટી પછી આવે? શું ખરા અર્થમાં ધાનેરા, ડીસા અને આ સાથે દિયોદર, પાલનપુરમાં કઈ ગડબડ થઈ છે? ભારતીય જનતા પાર્ટીને તેના જ નેતાઓ નડ્યા છે. આ તમામ મુદ્દા પર આ તમામ મુદ્દા પર આપ આપનો અભિપ્રાય લખી શકો છો. આ તમામ ચર્ચા છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મુખ્ય વાત એ છે કે એ લોકો સુધી પહોંચાડજો કે એ લોકોને ખરેખર બનાસકાંઠામાં શું થઈ રહ્યું છે, પડદા પાછળ શું ચાલી રહ્યું છે, ભૂતકાળમાં શું થયું તેમને ખબર નથી. ફરી એક વખત લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા મિત્રો, નમસ્કાર.